સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની જર્જરિત બિલ્ડીંગમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ હોય તેમ બિલ્ડીંગમાં ટેકા મુકાયા છે, જેને લઈ દર્દીઓમાં ડર જોવા મળ્યો હતો. વિવાદોમાં રહેતા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કામચલાઉ જુગાડ કરાયો હતો. જર્જરિત થયેલી જૂની બિલ્ડીંગમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ હોય તેમ ટેકા મુકાયા હતા. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડીંગની લોબીમાં લોખંડના ટેકા મુકાયા છે, તો અનેક વિભાગમાં પાણી ટપકી રહ્યું છે. જો હવે કોઈના માથે સ્લેબ પડશે તો તેનો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે 2 વર્ષથી સિવિલ હોસ્પિટલના જૂની બિલ્ડીંગમાંથી વોર્ડ ખસેડવાની વાતોનું ચાલી રહ્યું છે, પરંતુ કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓની લિફ્ટ પણ બંધ થઈ હોય અને ફ્લોરિંગમાં સતત પાણી રહેતું હોવાથી કોઈ લપસી શકે તેવી નોબત છે. ત્યારે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
2 વર્ષથી સ્થિતિની બાબત નથી. 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું. અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે. આપને ભલે અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે. પીઆઈયુ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.